તો અત્યારે આપણે લાઈવમાં આવી ગયા છે મિત્રો, મંદિરની બહાર છીએ. ધીમે ધીમે અંદર જઈશું મિત્રો અને દર્શન કરાવીશું મિત્રો મંદિરના. તમે જોઈ શકો તો અત્યારે મંદિરની બહાર છીએ. ચાલો તો મંદિરના દર્શન કરાવી મિત્રો અંદર. તો લાઈવમાં બન્યા રહીજો મિત્રો. આજે ટ્રાફિક થોડુંક વધારે જોવા મળે છે મિત્રો રોજ કરતા. ચાલો મિત્રો, તો મંદિરની સામે આવી ગયા છીએ અત્યારે. ધીમે ધીમે આપણે આગળ જઈએ અને મંદિરના દર્શન કરાવીએ. ફટાકડા લોક બાબા સીતારામ. અત્યારે મંદિરની સામે આવી ગયા છે. ધીમે ધીમે ગાંધી મંદિર તરફ જઈએ, ગાંધી મંદિરના દર્શન કરાવીએ મિત્રો. બિલકુલ ટ્રાફિક નથી આજે દર્શન કરવામાં, પણ બહાર ટ્રાફિક વધારે જોવા મળે છે મિત્રો. તો સંગમભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. આજે થોડા 5-10 મિનિટ લેટ છે, તો રોજ હવે 5-10 મિનિટ લેટ થશે એવું લાગે છે. પરમાર મહેશભાઈ બાપા સીતારામ. તો રોજ હવે 8:10 કેમ લાઈવ કરાવશું મિત્રો. આ છે ગાંધી મંદિરના લાઈવ દર્શન. નવા મિત્રોને જણાવવાનું કે આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના મિત્રો, ગાંધી મંદિરના લાઈવ દર્શન. કામિનીબેન જોશી બાપા સીતારામ, જય શ્રી રામ. નવા મિત્રો એને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. ભાવના પરમાર જય શ્રી રામ, બાપા સીતારામ. કામિનીબેન જોશી રાધે રાધે, જય શ્રી રામ, બાપા સીતારામ. તો આજ છે ગાંધી મંદિરના આજના લાઈવ દર્શન મિત્રો, તમે જોઈ શકો. તો નવા મિત્રોને જણાવો કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો નવા મિત્રો હોય એને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. આપણે રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ બાપાના. તમે જોઈ શકો તો ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો. આ છે ગાંધી મંદિર. પછી આ બાજુ જોઈશો તો બાપાનો ધૂનો છે મિત્રો. પૂંજારી પણ બતાવે છે, કામ કરી રહ્યા છે કામ. બાપા અહીંયા તો આવું કાંઈ ન હોત મિત્ર. પૂંજારી ફટાકડા વ્લોગ. આજના લાઈવ દર્શન મિત્રો ગાંધી મંદિરના. હવે ધીમે ધીમે સમાધિ મંદિર જઈએ, સમાધિ મંદિર દર્શન કરાવીએ મિત્રો તમને. તો લાઈવમાં બન્યા રહેજો. ચાલો તો ધીમે ધીમે હવે સમાધિ મંદિર તરફ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા, તો નવા મિત્રોને જણાવવાનું કે આજના ગાંધી મંદિરના લાઈવ દર્શન અને આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. રોજ સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન કરાવીએ છીએ. તો આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી બાપાના નવા નવા વિડીયો અને સ્ટેટસ પણ મળી રહે. રોજ બાપાના નવા નવા વિડીયો અને સ્ટેટસ પણ મૂકીએ છીએ મિત્રો.
આ છે બાપાના લાઈવ દર્શન આજના. ચાલો હવે ધીમે ધીમે સમાધિ મંદિર તરફ જઈએ, સમાધિ મંદિરના દર્શન કરાવીએ મિત્રો. ચાલો તો જઈએ ધીમે ધીમે અને સમાધિ મંદિરના દર્શન કરાવીશું મિત્રો. પછી ત્યાંથી ધ્યાન મંદિરના દર્શન કરાવીશું. સંજય વસાવા, બાપા સીતારામ સંજયભાઈ. ચાલો તો સમાધિ મંદિર આવી ગયા છે, સમાધિ મંદિરના દર્શન કરાવી મિત્રો તમને. ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવવા મળી છે, ઘણા બધા મિત્રોની લાઈક પણ આવી ગઈ છે, તો તેમને બાપા સીતારામ. રૂકમણી મિશ્રા, બાપા સીતારામ. ફટાકડા લોક ભાઈ, મંડપ છે? મંડપ નથી પણ ફક્ત ઇંગલું છે, તમે જોઈ શકો. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો. તમે જોઈ શકો તો બાપાના લાઈવ દર્શન આજના સમાધિ મંદિરના. ચરણ પાદુકા દેખાય તો બાપાની. તો ઘણા બધા નવા મિત્રો જોડાઈ ગયા છે, તો આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન છે મિત્રો. રૂકમણી મિશ્રા, જય બાપા સીતારામ. નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. આપણો ફક્ત એટલો જ હેતુ છે કે તમે ઘરે બેસીને બાપાના દર્શન કરી શકો. રોજ રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે રોજ દર્શન કરાવીએ છીએ મિત્રો. અને તમારો વધારે સમય નથી લેતા મિત્રો, ફક્ત 10 મિનિટમાં આપણા બાપાના આખા મંદિરના પરિસરના દર્શન કરાવી દઈએ છીએ. જે રીતે આપણે ગાદી મંદિર છે, સમાધિ મંદિર છે, ધ્યાન મંદિર છે. બાપા સીતારામ બગદાણા, સંગમભાઈ બાપા સીતારામ, જય શ્રી રામ. દિલ્હીથી ત્યાં એ બાજુ કઈ છે નહીં મિત્ર, પાછળની સાઈડ આપણે. તો ઘણા બધા નવા મિત્રો લાઈવમાં જોડાઈ ગયા, તો તેમને બાપા સીતારામ, જય શ્રી રામ. આજના સમાધિ મંદિરના લાઈવ દર્શન અને આજે બાપાની ચાંદીના મૂર્તિના પણ દર્શન કરાવીશું ભાઈ સંગમભાઈ. નવા મિત્રોને જણાવો કે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી તમને નોટિફિકેશન મળી રહે અને રોજ લાઈવ દર્શન થઈ શકે. સવારે 8 વાગે અને સાંજે 8 વાગે આપણે લાઈવ દર્શન કરાવીએ છીએ. બાપાના નવા સ્ટેટસ મૂકીએ છીએ, નવા નવા વિડીયો મૂકીએ છીએ મિત્રો. હર્ષદભાઈ બાપા સીતારામ. ચાલો તો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ મિત્રો. હા, મૂર્તિના દર્શન કરાવશું મિત્રો આપણે. સીતારામ. ચાલો તો ધીમે ધીમે આપણે ધ્યાન મંદિર તરફ જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. સામે જોઈ શકો તો ધ્યાન મંદિર છે, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવશું તો બતાવશે મિત્રો, અત્યારે દૂર છીએ તે નહીં બતાય. અને અહીંથી મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. તમે જોઈ શકો તો સુંદર મજાનો નજારો લાગી રહ્યો છે બાપાના મંદિરનો. હવે કાળ ભૈરવ દાદાનું મંદિર તો દૂર રહી ગયું મિત્ર, વહેલા કેવું થયું.
જેતપુર જલારામ નથી આવ્યા આપણા હર્ષદભાઈ, જોયું પણ નથી. અને તમે જોઈ શકો તો ધ્યાન મંદિરના લાઈવ દર્શન છે મિત્રો આજના. સુંદર મજાનું ધ્યાન મંદિર લાગી રહ્યું છે મિત્રો. બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. નવા મિત્રો હોય એને જણાવવાનું કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. આ છે ધ્યાન મંદિરના લાઈવ દર્શન મિત્રો. તમે જોઈ શકો તો ધ્યાન મંદિર છે મિત્રો. ચાલો નજીકથી દર્શન કરાવીએ અને બાપાના વડના પણ દર્શન કરાવીશું મિત્રો. ઘણા બધા લાઈવમાં જોડાઈ ગયા તો આજના બાપાના ધ્યાન મંદિરના લાઈવ દર્શન. સંગમભાઈનો આભાર. અને નવા મિત્રોને જણાવ્યું કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ લાઈવ દર્શન થઈ શકે. આપણે રોજ સવારે 8 વાગે અને સાંજે 8 વાગે રોજ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી બાપાના નવા વીડિયો, નવા સ્ટેટસ અને રોજ ઘરે બેસીને લાઈવ દર્શન થઈ શકે મિત્રો. ફ્રી ફાયર ઉપર જાઓ. બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. ચાલો તો બાપાના દર્શન કરાવી વડની અંદર. લાઈવમાં બની રહેજો મિત્રો. ચાલો મિત્રો, તો આપણે વડ પાસે આવી ગયા છીએ અને તમે ધ્યાનથી જોઈશો મિત્રો તો આમાં બાપાના દર્શન થશે તમને.
વૈશાલીની વિડીયો કોલ કરવા કીધી હતી તે.
બે આંખ, નાક, મોઢું બધું જ વ્યવસ્થિત બતાવશે મિત્રો. અને નવા મિત્રોને જણાવવાનું કે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી બંને ટાઈમ આપણે સવારે અને સાંજે બંને ટાઈમ રોજ બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ, સવારે 8 વાગે અને સાંજે 8 વાગે. અહીં ધ્યાનથી જોઈશો મિત્રો તો બાપાના બે આંખ, નાક, મોઢું બધું જ બતાવશે. હા મિત્ર, હમણાં જઈએ ઉપર, બાપાના દર્શન કરાવીએ ચાંદીની મૂર્તિના. રાધા મિશ્રા, બાપા સીતારામ. સંગમભાઈ, બાપા સીતારામભાઈ. ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ મિત્રો. તો તમે જોઈ શકો મિત્રો તો ધ્યાન મંદિરે છીએ અત્યારે અને સુંદર મજાનું લાગી રહ્યું છે. ધીમે ધીમે આપણે ધીમે ધીમે આગળ જઈશું અને બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. અને ટ્રાફિક પણ ખૂબ જોઈ શકો છો આજે. નવા મિત્રો હોય અને ફરીથી જણાવી દેવાનું કે આપણે ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી કરી સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન થઈ શકે.
સવારે 8 વાગે અને સાંજે 8 વાગે બંને ટાઈમ આપણે બાપાના લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. અને નવા નવા બાપાના સ્ટેટસ અને વિડીયો પણ મૂકીએ છીએ. મારું મામાનું ઘર છે. ઠીક છે મિત્રો, ચાલો તો ધીમે ધીમે આગળ જઈએ મિત્રો, બાપાના મંદિરના દર્શન કરાવીએ બીજા. હિતેશભાઈ જેતાણી, બાપા સીતારામ હિતેશભાઈ, જય શ્રી રામ. બધા મિત્રોને બાપા સીતારામ. ધીમે ધીમે આગળ જઈએ અને આ મંદિરના અંદરથી દર્શન કરાવશું. તે પહેલાં આપણે ગાંધી મંદિરના દર્શન કરાવી દેવી. ઘણા બધા મિત્રોની કોમેન્ટ આવવા મળે છે, તો નજીકથી દર્શન કરાવીએ આપણે. તમે જોઈ શકો તો બાપાના મંદિરની કોતરણી કામ સુંદર મજાની થયેલી છે. ભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ. તો આ છે ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો, તમે જોઈ શકો તો આ છે ગાંધી મંદિર આજના લાઈવ દર્શન. ફટાકડા લોક, બાપા સીતારામ, જય શ્રી રામ. ભાઈ, મને પરમ દિવસે બાપા સપનામાં આવ્યા હતા અને કીધું કે ભાગ્યશાળી છો, એ વાત પર બાપા સીતારામ. ચાલો મિત્રો, તો ધીમે ધીમે આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. આ મંદિરના નજીકથી દર્શન કરાવીશું. તમે જોઈ શકો તો અત્યારે ટ્રાફિક મીડિયમ છે, બહુ વધારે પણ નથી ને ખૂબ ઓછું પણ નથી. તો ધીમે ધીમે આગળ જઈએ અને બાપાની ચાંદીના મૂર્તિના પણ દર્શન કરાવીશું. અત્યારે ટ્રાફિક પણ જોઈ શકો છો મિત્રો કેટલું છે ત્યાં, ઘણું બધું ટ્રાફિક જોવા મળે છે આજે. તો મંદિરની સામે આવી ગયા છે, ધીમે ધીમે ઉપર જઈશું અને બાપાની ચાંદીની મૂર્તિના દર્શન કરાવીશું મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, બાપાની ચાંદીની મૂર્તિના દર્શન કરાવીએ આપણે. ચાલો ધીમે ધીમે ઉપર જઈએ મિત્રો. તો બાપાની મૂર્તિ તરફ જઈ રહ્યા છીએ મિત્રો, ધીમે ધીમે ચાંદીની મૂર્તિ એના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો, તમારો વધારે ટાઈમ નહીં લેતા. હવે ફક્ત 2થી 5 મિનિટમાં બાપાના મૂર્તિના દર્શન કરાવી દઈએ મિત્રો. કેમ કે 2-3 દિવસથી સંગમભાઈ અને ગૌરવભાઈનું કેવું થયું કે દર્શન કરાવવાનું. તમે ક્યાં રહો છો? હું બગદાણા જ રહું છું ભાઈ. આ છે બાપાની ચાંદીની મૂર્તિ, ચાલો નજીકથી દર્શન કરાવીએ. તો સાવ નજીક આવી ગયા છે મિત્રો. થોડોક વિડીયો ઝાંખો આવતો છે કેમ કે ચાલીને જઈએ છીએ એટલે. ચાલો મિત્રો, તો આ છે બાપાની ચાંદીની મૂર્તિ. તમે જોઈ શકો આખી મૂર્તિ છે એ ચાંદીની છે મિત્રો.
ફ્રી ફાયર, તમે કઈ જગ્યાએ રહો છો? તમે ભાઈ કઈ જગ્યાએ ક્યાંના છો અને તમે ક્યાં રહો છો મિત્રો? તમે જોઈશો મિત્રો, તો આ છે બાપાની ચાંદીની મૂર્તિ આખી. આ આખી જ મૂર્તિ છે ચાંદીની મૂર્તિ છે અને ચાંદીની મૂર્તિ બનાવવાનો ખર્ચ અંદાજિત 1 કરોડ અને 35 લાખ કે 25 લાખ જેવો થયો હતો મિત્રો. રૂકમણી મિશ્રા, બાપા સીતારામ, જય શ્રી રામ. સંગમભાઈ, બાપા સીતારામ. પરમાર મહેશભાઈ, બાપા સીતારામ, જય શ્રી રામ. તો મિત્રો, જોઈ શકો બાપાની ચાંદીની મૂર્તિ જોરદાર લાગી રહી છે, ખૂબ જ સુંદર લાગી રહી છે. તો આજના લાઈવ દર્શન ચાંદીની મૂર્તિના મિત્રો.
બાને બોલાવો દર્શન કરવા કે.
ચાલો મિત્રો, તો હવે આજનો વિડીયો એટલે સુધી રાખીએ મિત્રો. ફરી પાછા સવારે 8 વાગે લાઈવમાં મળીશું મિત્રો.
થઈ ગયા.
ફરી પાછા મિત્રો સવારે 8 વાગે આપણે લાઈવ દર્શન કરાવીશું મિત્રો. એવું છે એમને. હું બગદાણા આપણે બગડેશ્વર મહાદેવના મંદિર પાસે રહીએ છીએ મિત્રો.
અમે અત્યારે આરતીમાં.
ચાલો મિત્રો, તો આજના લાઈવ દર્શન એટલે સુધી રાખીએ. ફરી પાછા સવારે 8 વાગે લાઈવ મળીશું. લાઈવમાં જોડા માટે ખૂબ ખૂબ આભાર બધા મિત્રોનો. Thank you. આજનું લાઈવ એટલે સુધી રાખીએ, કેમ કે 14 મિનિટ જેવું થઈ ગયું છે મિત્રો. ફરી પાછા આપણે કાલે સવારે 8 વાગે લાઈવમાં મળીએ. તો બધા બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ.
ઈ વર લાવવાના છે ને લગ્ન કરવા હતી નાથી અહીંયા આવશે, મને લેવા લેતા હતા.